તો કેમ છો બધા મિત્રો? તો હું ફરીને એક લઈને આવી ગયો છું મિની બ્લોગ. આજ છે શનિવાર અને આપણે છે ને મિનિમમ 5:20 થઈ ગઈ છે અને આ જે મારો ભાઈ બન આવી ગયો છે આપણા ઘરે. તો આપણે જવાનું છે અત્યારે મેલડીમાં મંદિરે. ઓકે મિત્રો, તો હાલો આપણે જવા દઈએ. હાલે ભાઈ. અને જો મિત્રો ચેનલ ઉપર ન હો, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં લખી નાખજો જય માં મેલડી. ઓકે મિત્રો, એ ભાઈ બંધ કરી દે. જો આ મિત્રો આ રીતનું છે અને આપણે હે ને આ ડિફેન્ડર લઈને જવાની. જો આપણે આ ગરીબ માણસોની ડિફેન્ડર ખાલી એક ડિફેન્ડર. જો મિત્રો આપણી આ સાયકલ બહાર નીકળી રહી છે અત્યારે. આપણે થોડુંક આ બાજુમાં કામકાજ હાલે છે. આપણી બે સાયકલ અહીંયા ભેગી થઈ ગઈ છે. બરાબર મિત્રો, ચાલો હવે આપણે જવા દઈએ મેલડીમાંના મંદિરે. તો એ કાંઈ અમે પહોંચી ગયા છીએ મેન રોડે, બરાબર મિત્રો? તો કોમેન્ટમાં લખી નાખજો જય માં મેલડી. જો આ રીતનું છે ને આપણે ભાઈ કામ હાલે એટલે આપણે આમ જો એકલા જ ફરવાનું હો આખા રોડમાં. તો આ રીતનું છે ભાઈ. તો કોમેન્ટમાં લખી નાખજો જય માં મેલડી, બરોબર ભાઈ? શું કે?
જય મા મેલડી ગાઈસ, લખી નાખજો.
તો ચાલો મિત્રો, થોડાક આપણે આગળ લઈને જોઈએ, કારણ કે આ આપણે કોઈ છે નહીં, આ સિંગલ રોડ હાવ. તો મિત્રો ફાઇનલ હવે અમે છે ને આ રોડ વટી ગયા છીએ અને આપણે જો આ બોર્ડ આવી ગયું છે મેલડીમાંનું, ખીજડાવાળા મેલડીમાં જવાનું છે. તો મિત્રો ચેનલ ઉપર ન હો ને તો મેલડીમાં લખી નાખજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલ ભાઈ, આવા દે, આવા દે, હાલ. આ રીતનું વાત છે અહીંયા ને ભાઈ. તો મિત્રો હવે આપણે મેલડીમાંના મંદિરે પહોંચવામાં છીએ, બરોબર મિત્રો? જો આ રીતનું છે, આ ખાલી રોડ હો. અહીંયા રાતે બહુ વાહન હોય પાછા ક્યાં હેત. તો આ રીતનું જો વલ્લા પણ દેખાય તો આપણા મેલડીમાનું મંદિર છે. આજ છે શનિવાર અને કોમેન્ટમાં કહેજો આજ કઈ તારીખ છે, બરોબર મિત્રો? આ રીતનું છે. શું કેવું મોટા? હાલો મિત્રો, તમને હમણાં દેખાડી દઈએ આગળ જઈને મંદિરે દર્શન જ કરાવી દો ડાયરેક્ટ. તો મિત્રો અમે ફાઇનલ મેલડીમાન મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે સાયકલ બહાર મૂક્યું કે અંદર લઈ લઈએ? હાલો ઓકે. જો મિત્રો આ છે. તો મિત્રો આપણે સાયકલ કરી દીધી છે અહીંયા પાર્ક, બરોબર મિત્રો? તો મિત્રો ફાઇનલ અમે બે પહોંચી ગયા છીએ મેલડીમાન મંદિરે. હા મિત્ર, તો હવે આપણે ચપ્પલ અહીંયા બહાર કાઢી નાખવી. તો આ છે આપણા મેલડીમાન મંદિર. એટલે આ જો આ આપણા મેલડીમાન મંદિર છે. હાલો મિત્રો, તમને દર્શન કરાવી દઉં. ભાઈ જાળી ખોલતું. હા હા, જય મેલડીમાં હો. અહીંયા મોટા મજા દેવી આવો. તો મિત્રો અહીંયા ટંકોરો ભાળીને બે ત્રણ ફેરી ટિંગ ટિંગ કર્યું, બોલો હા કઈ રીતે ભેગું. જય મેલડીમાં. જો મિત્રો દર્શન કરી લ્યો. તો મિત્રો અમે ફાઇનલી દર્શન કરી લીધા છે અને વાંહે જો કાકા આવું છે અહીંયા. જો આ રીતનું આ આપણે શું કહેવાય એલા?
Power station.
હા, પાવર સ્ટેશનનું છે. હવે આપણે દર્શન કરી લીધા અને હવે આપણે ઘડીક બેહીને પછી આપણે જવા દઈએ ઘરે, બરોબર મિત્રો? અને જો ચેનલ ઉપર નવા હો તો શું લખવાનું?
લાઈક કરવાનું, શેર કરવાનું, કોમેન્ટ કરવાનું.
તો કોમેન્ટમાં લખી નાખજો જય મા મેલડી. ઓકે મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો જણાવજો, બરાબર, યુટ્યુબમાં કોમેન્ટમાં. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.